શ્રીમદ દેવી પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે શ્રીમદ દેવી પુરાણ સાંભળવાનું છે. આજે દેવી પુરાણનો પહેલો ભાગ સાંભળીશું. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમઃ તસ્યૈ નમો નમઃ. દેવી ભાગવત પુરાણ સાંભળતા પહેલાં આપણે મંગલાચરણથી પ્રારંભ કરીશું. સૃષ્ટિકાળમાં જે સર્વશક્તિ, સ્થિતિકાળમાં પાલન શક્તિ તથા સંહારકાળમાં રુદ્ર શક્તિના રૂપમાં રહે છે. ચરાચર સંસાર જેના આનંદ પ્રમોદ માટેનું એક સાધન છે, જે પરા પશ્યંતી મધ્યમા અને વૈખરી વાણીરૂપ છે તથા વર્ણ સ્વરૂપ છે અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ જેમનું આરાધન કર્યું છે, તે ભગવતી આદ્ય શક્તિ પ્રસન્ન થઈ અમારી વાણીને શુભોભિત કરો. એક વખત ભગવત ચર્ચાના રસિક એવા ઘણા ઋષિમુનિઓ નૈમિષા અરણ્યમાં એકઠા થયા અને વ્યાસજીના શિષ્ય શ્રી સૂતજી પાસે આવી પહોંચ્યા. પરસ્પર એકબીજાને વંદન કરીને કહે, હે સૂતજી, અમોએ આપના એક એકથી ચડિયાતા વ્યાખ્યાન સાંભળ્યા છે અને એથી અમારી બુદ્ધિ પવિત્ર, નિર્મળ અને ભક્તિમય બની છે. પ્રભુ પ્રત્યેના પ્રેમમાં એક ઉભરો આવ્યો છે. આજે પણ અમે એક એવી કથાનું પાન કરવા આવ્યા છીએ જે પરમ પવિત્ર હોય, અમારા મનને શાંત કરે એટલું જ નહીં, એના પ્રભાવથી મનુષ્ય સહજ રીતે ભક્તિ અને મુક્તિનો અધિકારી બની શકે.
તમોએ અમે જ્યારે તમારી પાસે આવ્યા હતા ત્યારે ભગવાન ભોળાનાથ શંકરનું દિવ્ય ચરિત્ર સંભળાવીને આનંદ આપ્યો છે, તો શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓમાં શ્રવણ દ્વારા ખેંચી જઈને ધન્ય ધન્ય કરી દીધા છે. પરંતુ આજે અમો એક એવી અપેક્ષા સાથે આવ્યા છીએ કે આપના મુખ કમળમાંથી માનવીને અનાયાસ રીતે અને ચોક્કસ રીતે મુક્તિ અને ભક્તિ આપે, એટલું જ નહીં, સાથે સાથે રિદ્ધિ સિદ્ધિ આપે એવું ઉત્તમ પુરાણ સાંભળવું છે અને એથી જ અમો આપની પાસે એવું પુરાણ સાંભળવા આવ્યા છીએ. હે મહાભાગ, અમારા મનમાં જોકે જુદી જુદી શંકાઓ તો હતી જ, છતાંય આપ જે કહેશો એનાથી ચડિયાતું અન્ય કશું નહીં હોય એમ અમને લાગે છે. આજે આપ અમોને અમારા મનને પ્રસન્ન કરનારી મુખ્ય કથાઓ કહેવાની કૃપા કરો. અમોને જ નહીં પણ આગામી કલયુગના માણસોને પણ સાંભળવાથી રિદ્ધિ સિદ્ધિ મળે. ત્યારે સૂતજી કહે છે, હે ઋષિઓ, આપ સૌ અત્યંત ભાગ્યશાળી છો અને જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમોએ આ રીતે મને એક ઉત્તમ વાત પૂછી છે. મને એથી ખૂબ જ આનંદ થયો છે. તમારી સૌની એ ઉત્તમ કથાઓ સાંભળવાની ઈચ્છા છે તો સંપૂર્ણ શાસ્ત્રોનો સારરૂપ જે પ્રસંગો છે એને સારરૂપે આપની સમક્ષ રજૂ કરું છું. આપ સૌ ધ્યાન દઈને સાંભળો. શ્રીમદ દેવી ભાગવત પુરાણ બધા શાસ્ત્રો અને પુરાણોનો શિરોમણી ગ્રંથ છે. તેની મહાનતા સામે અન્ય પુરાણો, તીર્થો અને વ્રતોની કોઈ ગણના નથી. આ વાત ચોક્કસ છે કે આ પુરાણનું એટલું બધું મહાત્મય છે કે એને સાંભળવાથી પાપરૂપી વન તરત જ ભસ્મ થઈ જાય છે. પાપ નાશ પામવાથી મનુષ્યને પાપોના ફળસ્વરૂપ મળનારી વેદના, દુઃખ, શોક તથા કલેશ આદિ ભોગવવા પડતા નથી.
જેમ સૂર્યનો ઉદય થવાથી અંધકાર નાશ પામે છે, તે જ પ્રમાણે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી અજ્ઞાન, ચિંતા આદિ વ્યાધિ તથા કષ્ટ અને વિઘ્નો નાશ પામે છે. શ્રી સૂતજીના મુખારવિંદથી દેવી ભાગવત પુરાણનો આટલો બધો મહિમા સાંભળીને પ્રવચન સાંભળનારાના મનમાં બીજી ઘણી ઈચ્છાઓ પ્રગટ થઈ અને તેમણે પુરાણને લગતા કેટલાક પ્રશ્નો પૂછ્યા. તેના ભાગરૂપે શ્રી સૂતજી કહે છે, હે ઋષિઓ, મારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વેદવ્યાસજીએ 17 પુરાણોના પ્રચારનું કામ તો મને સોંપ્યું, પરંતુ ભોગ અને મોક્ષ આપનારું દેવી ભાગવત પુરાણ તેમણે સ્વયં જ જન્મેજયને સંભળાવ્યું. જન્મેજયના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડ્યો હતો અને પરીક્ષિતે પોતાના આત્મકલ્યાણ માટે શ્રીમદ દેવી ભાગવત પુરાણ સાંભળ્યું હતું. પરીક્ષિતે સતત 9 દિવસ સુધી વિધિપૂર્વક ભગવતીનું પૂજન કર્યું હતું અને વ્યાસજીના મુખારવિંદથી જગદંબાનો મહિમા વર્ણવતું દેવી ભાગવત પુરાણ 9 દિવસ સાંભળ્યું હતું. તેના ફળ સ્વરૂપ તેમને દેવીનું પરમધામ પ્રાપ્ત થયું. પિતાજીને પરમધામ પ્રાપ્ત થયું તે જોઈને જન્મેજય રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે વેદવ્યાસજીને પ્રસન્ન કરી 18 પુરાણોમાં સર્વોત્તમ એવું દેવી ભાગવત પુરાણ સાંભળવા માટે રાજી કરી લીધા. દ્વારકામાં ભોજવંશનો રાજા સત્રાજીત રહેતો હતો. તેને એક દિવસ સૂર્ય આરાધના કરવાની ઈચ્છા થઈ આવી. સારું મુહૂર્ત જોવડાવીને એણે આરાધના આરંભી. ખૂબ કઠોર સાધના કરી, જેથી સૂર્યદેવ સત્રાજીત પર પ્રસન્ન થયા અને પોતાની પાસે હતો એ સ્યમંતક નામનો મણિ તેને આપ્યો. આ મણિ અત્યંત દેદીપ્યમાન હતો. એમાં એવી ક્ષમતા હતી કે જે એને ધારણ કરે એ સાક્ષાત સૂર્યના જેવો લાગે. સત્રાજીત પણ સૂર્ય જેવો જ લાગતો હતો. જ્યાં જાય ત્યાં ઝળહળી ઉઠતો. એની આ વાત ફેલાવા લાગી. એમ કરતાં કરતાં આ વાત યાદવો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ આવી.
તો હવે અહીંયા આપણે શ્રીમદ દેવી ભાગવત પુરાણનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી દેવી ભાગવત પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.